હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું રવા બટેટાની ઈડલી. તો ચાલો આપણે શરૂ કરીએ. માં એક પેન લઈ લીધું છે, એની અંદર એક ચમચો તેલ નાખી દીધું છે. હવે આની અંદર આપણે આ બધા જ ખડા મસાલા ખાંડી અને આ રીતે લઈ લીધા છે. તીખા, ધાણા, જીરું અને હિંગ. તો આ બધું જ આપણે આની અંદર એડ કરી દઈશું. ખૂબ સરસ સતરાઈ જાય પછી એની અંદર નાખશું મરચાં. આ મસાલાની સરસ સુગંધ આવી રહી છે. હવે આની અંદર નાખશું લીમડો અને આની અંદર નાખશું મરચાં. આ મસાલા એકદમ સતરાઈ ગયા છે. હવે આપણે એને કાઢી લેશું. આ બધા જ મસાલા આ રીતે આપણે એને કાઢી લેશું. થોડું રહી જાય તો ચાલશે. એની અંદર આપણે આ સૂજી એડ કરી દઈશું. આને આપણે શેકી લેવાની છે, એટલે ઈડલી આપણી ચીકણી ન થાય. આ શેકાઈ ગયું છે, થોડુંક જ શેકવાનું છે. હવે એક બટેટું લઈ લીધું છે અને આ બટેટાને આ રીતે બટકા કરી લીધા છે. હવે આપણે મિક્સર જારમાં એની સાથે આપણે જે મસાલા શેકી હતા, શેકેલા અને મરચાં, એ બધું જ આપણે આની અંદર નાખી દઈશું અને આને ક્રશ કરી લેશું. આ રવાની અંદર એક વાટકો દહીં નાખી દેશું અને આ બટેટાનું જે બધું ક્રશ કરેલું છે એ પણ નાખી દેશું. હવે આને એકદમ સરસ મિક્સ કરી અને રેસ્ટ માટે મૂકી દેશું. આ હાથેથી એકદમ 5 મિનિટ સુધી ફીણી અને પછી એકદમ સરસ આવું બેટર થઈ ગયું છે. આપણે એક વાટકો દહીં, એક વાટકો રવો અને એક વાટકો બટેટા એમ લીધું હતું અને એમાં જોઈ એટલું આપણે પાણી નાખ્યું છે. હવે આની અંદર મીઠું સ્વાદ મુજબ અને એક પેકેટ ઈનો નાખી દઈશું અને એની ઉપર સેજ પાણી નાખશું. બધું એકદમ સરસ આ બેટર હલાવી અને પછી આપણે ઢોકરિયું મૂકી દીધું છે ગરમ થવા માટે અને પાણી એકદમ ઉકળી ગયું છે અને બધાની અંદર તેલ ચોપડી દીધું છે. તો હવે આપણે તરત જ આમાં બેટર નાખી દઈશું. એકદમ સરસ બેટર ફૂલી ગયું છે. હવે આપણે આ બધું જ આની અંદર નાખી દઈશું.
હવે ઢાંકણ ઢાંકી દેશું. આની અંદર આપણે આ પણ થોડુંક છાંટી દેશું, પછી ઢાંકણ ઢાંકી દેશું. એકદમ સરસ આપણી ઈડલી રેડી છે. આમ નાખીએ આપણે અંદર તો એકદમ સરસ થઈ ગઈ છે ઈડલી આપણી, એટલે ઈડલી રેડી છે. આ રીતે આપણી બધી જ ઈડલી રેડી છે. 10 મિનિટ રાખીએ તો આખે આખી ઈડલી સરસ નીકળી જાય અને એકદમ પોચી રૂ જેવી આપણી આ ઈડલી રેડી છે. આને આપણે આ સરસ મજાની ચટણી, ટોપરાનું ખમણ, દહીં અને રાઈથી અને અડદની દાળથી વઘાર કરેલો, આવી સરસ મજાની ચટણીમાં આ બાઈટ ખાવાની મજા પડી જાય.